અરવલ્લી જિલ્લામાં કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. સમગ્ર દેશમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી ધામધૂમથી થતી હોય છે, ત્યારે આ વર્ષે અઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી અરવલ્લી જિલ્લાના માલપુરમાં થવાની છે, ત્યારે ઉજવણીની તડામાર તૈયારીઓ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. સ્વાતંત્ર્ય દિને શહેરના પીજી મહેતા હાઈસ્કૂલના મેદાન ખાતે ધ્વજવંદન કાર્યક્રમ થનાર છે અને સાથે સાથે પોલીસના જવાનો દ્વારા પણ ધ્વજવંદન પરેડની તૈયારીઓ શરૂ કરવામાં આવશે. પીજી મહેતા હાઈસ્કૂલના મેદાન ખાતે સવારે અને સાંજના સમયે પોલીસ જવાનો દ્વારા પરેડનું રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. Story report by Jayprakash Joshi, Aravalli.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.